ગોળ નાખો એટલું ગયડું થાય, આ બધાએ સાંભળ્યું છે. અને એનો મતલબ હું એ બધાને ખબર છે કે જેટલી કિંમત ચૂકવો એટલી વસ્તુ મળે. જેમ કે આપણે બૂટ લેવા જાય તો એ 300 રૂપિયાથી ચાલુ કરીને 3000 રૂપિયા સુધીના આવે. એવી રીતે કોઈ ગાડી લેવા જાય તો એ 1.5 લાખથી ચાલુ કરીને 1.5 કરોડ સુધીની આવે. આવી જ વસ્તુ અમારા ઝટકા મશીનમાં છે. અંશ ઝટકા મશીન છેલ્લા 8 વર્ષથી ઝટકા મશીન બનાવે છે. એની અંદર અમે એક એક વસ્તુના ભાવની ગણતરી કરી તો એની જો સ્વિચ હોય ને એ 1.5 રૂપિયાથી ચાલુ કરીને 25 રૂપિયા સુધીની આવે. આવી જ રીતનો એની અંદરના જે કમ્પોનન્ટ છે, સર્કિટ છે, એ બધું 10 પૈસાથી ચાલુ કરીને 3 રૂપિયા સુધીનું આવે. આમ જો એના ભાવનું તમે કરો ને તો 30 ગણો ભાવનો ફેરફાર થયો. એ બધી વસ્તુને હારે રાખી અને ખેડૂતને સારી ક્વોલિટીમાં સારા ભાવે બધી વસ્તુ મળે એટલા માટે અમે ઝટકા મશીનને 2000 રૂપિયાથી શરૂ કરી 5000, 6000, 8000, 10,000 એમ કરીને અમારું જે ટોપ મોડેલ છે એ 14,500 રૂપિયા સુધીનું છે. એમાં જે સૌથી ઊંચું મોડલ છે તેની બોડીથી માંડીને અંદરની સર્કિટ, એનું બોક્સ, બધી જ વસ્તુ એકદમ હેવી ક્વોલિટીની, એટલે કે એનો ઝટકો બહુ હેવી મળે, એ ક્યારેય ખરાબ ન થાય અને દેખાય પણ સારું. પાછું આ જે ઝટકા મશીન છે તે સરકાર માન્ય BIS approved લેબોરેટરીમાં ટેસ્ટ થઈ ગયેલું. આ જો મશીન, એની હારેની બેટરી, એની હારે સોલાર પેનલ 40 વોટની મોટી ISI વાળી અને એની હારે અર્થિંગ કીટ અને સોલાર સ્ટેન્ડ, આ બધાની ગણતરી કરી તો સામાન્ય માર્કેટમાં એ અમારો સેટ 19થી 20 હજાર રૂપિયા સુધીમાં ખેડૂતને પડતો હોય, પણ સરકારની સબસિડીને લીધે ખેડૂતને 15,000 રૂપિયાની તો સબસિડી મળે, એટલે ખેડૂતને આ વસ્તુ હાવ સસ્તી કિંમતમાં એના ઘરમાં પડે. તો સબસિડીની અંદર આ અંશ ઝટકા મશીનનો આખો સેટ હું કામ ન લેવો ભાઈ? લેવો જ જોઈએ અને લેવાય. તો વધારે માહિતી માટે નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, નજીકના ડીલરની મુલાકાત લ્યો, મશીન ચેક કરો, મજા આવે, સારું લાગે તો ખરીદી કરો. ખેડૂતોના ઉજાગરા બંધ થાય એટલે સરકાર આટલી સબસિડી આપે છે તો એનો લાભ લેવાનું અને અંશનું હેવી ઝટકા મશીનનું મોડેલ લેવાનું આ સબસિડીમાં ચૂકતા નહીં. જય હિન્દ, જય ભારત.